નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel only યુની અંદર. મિત્રો, હાલ તમે જોઈ રહ્યા છે ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા મિત્રો ખાસ કરીને ગઈકાલે વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી હતી. હાલ મિત્રો પવનની દિશા પણ મિત્રો ચેન્જ થઈ ગઈ છે, જેને કારણે દિવસ દરમિયાન મિત્રો ગરમીવાળું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ આગામી સમયમાં એટલે કે હવે બે ત્રણ દિવસ પછી ફરી એક વખત ભારે ઠંડીનો રાઉન્ડ આવશે. ખાસ કરીને ઝાકળને લઈને પણ મોટી આગાહી છે, સાથે મિત્રો ઠંડીનો પણ ભારે રાઉન્ડ આવવાનો છે. તો આજના વિડીયોમાં આગામી દસ દિવસ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ઠંડી, ગરમી અને વરસાદને લઈને શું મોટી અપડેટ છે તેની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી YouTube ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, તેમજ આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો હાલ મિત્રો વાત કરીએ તો કોઈ મોટી સિસ્ટમ એક્ટિવ ન હોવાને કારણે વરસાદને લઈને આગાહી નથી, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાંથી કેટલાક મિત્રો ભેજવાળા પવનો આવવાને કારણે આગામી ખાસ કરીને થોડાક દિવસ એટલે કે ત્રણથી ચાર દિવસ મિત્રો ઝાકળ વહેલી સવારે જોવા મળ્યું હતું, ધુમ્મસ જોવા મળ્યું હતું. જોકે હવે મિત્રો ખાસ કરીને ઝાકળનું પ્રમાણ વધુ રહેતું હોય છે, પરંતુ ખાસ કરીને જો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હોય તો એને કારણે ઝાકળ નથી આવતું, પરંતુ અરબી સમુદ્ર ઉપરથી જે કંઈ પવનો આવે છે તે ભેજવાળા હોવાને કારણે સવારમાં ધુમ્મસ અને ઝાકળ પણ મિત્રો જોવા મળી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં કેવું વાતાવરણ રહેશે તો એ મિત્રો તમે લાઈવ પણ જોઈ શકો છો. કોઈ મોટી સિસ્ટમ નથી જેને લઈને મિત્રો વરસાદને લઈને આગાહી નથી, પરંતુ અહીંયા તમે સાત તારીખથી જોઈ શકો છો કેટલોક ભેજ આવવાને કારણે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અરબી સમુદ્રની અંદર મિત્રો ખાસ કરીને હલચલને કારણે મિત્રો તમે જોઈ શકો છો આગામી સમયની અંદર એટલે કે સાત અને આઠ તારીખે ગાઢ ધુમ્મસ જોવા મળી શકે છે, જેમાં નવ તારીખે તો વહેલી સવારે ક્યાંક ક્યાંક છાંટા પડી તેવું ગાઢ ધુમ્મસ પણ મિત્રો જોવા મળી શકે છે. પરંતુ વરસાદને લઈને મિત્રો કોઈ મોટી અપડેટ નથી, એટલે કે વરસાદને લઈને કોઈ આગાહી મિત્રો હાલ કરવામાં નથી આવી. અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો અલનીનોની અસર પણ મિત્રો ઓછી થઈ ગઈ છે. હાલ મિત્રો જે બંગાળની ખાડીની અંદર અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની રહી હતી હાલ મિત્રો તે એકદમ મિત્રો નીચલા લેવલે પહોંચી ગઈ છે, એટલે કે જે આપણે વાતાવરણ જોતું છે પાકને આવું વાતાવરણ છે એ આગામી સમયમાં આવતા વીકની અંદર જોવા મળે અને શિયાળો હજુ પણ મિત્રો ખાસ કરીને હાડ થીજાવી નાખે તેવી ઠંડી પડે તેવી પણ જોવા મળી શકે છે. પાંચ તારીખ છે તો પાંચ તારીખની મિત્રો અપડેટની આપણે વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે મિત્રો ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર ભારે ધુમ્મસ જોવા મળી શકે છે, હળવો ધુમ્મસ, પરંતુ છૂટાછવાયા ભાગોની અંદર અહીંયા તમે જોઈ શકો છો રાજકોટ, મોરબીની અંદર તેમજ કચ્છના ઉત્તરના ભાગમાં, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણની અંદર, મહેસાણાની અંદર ખાસ કરીને વહેલી સવારે છે ધુમ્મસ જોવા મળે. બાકી છૂટાછવાયા વિસ્તારમાં સંપૂર્ણ ગુજરાતમાં ધૂંધળું વાતાવરણ બને તેવી હાલ કોઈ શક્યતા નથી. બપોર પછી પણ મિત્રો જોઈ શકો છો ખાસ કરીને ઉત્તર પશ્ચિમના પવનો છે એ ફૂંકાય છે ફૂંકાય છે, ક્યારેક દક્ષિણના પવનો પણ ફૂંકાશે, જેને કારણે ઝાકળ અને ખાસ કરીને ઝાકળ જોવા મળે. અને મંગળવારથી મિત્રો અહીં તમે જોઈ શકો છો વહેલી સવારે લગભગ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને આગામી પાંચ દિવસ સુધી ભારે ઝાકળ જોવા મળે તેવી શક્યતા છે. અને ખાસ કરીને વહેલી સવારે ક્યાંક ક્યાંક છાંટા પડે હળવા એકદમ તેવી પણ મિત્રો શક્યતા છે. બાકી નવ તારીખ સુધી એટલે કે આવતા સંપૂર્ણ વીકની અંદર ભારે ઝાકળ વર્ષા જોવા મળવાની છે. મિત્રો પવનની ઝડપની વાત કરીએ તો પવનની ઝડપ પણ મિત્રો નોર્મલ કરતાં મિત્રો આગામી વીક છે એ વધારે રહેવાનો છે, એ તમે જોઈ શકો છો. ખાસ કરીને વહેલી સવારનું તાપમાન, વહેલી સવારે પવનની ઝડપ છે એ ખાસ કરીને જોવા જઈએ તો પંદરથી લઈને અઢાર સોળ જેવી એકદમ નોર્મલ રહેવાની છે. પરંતુ સાંજ પછી બપોર પછી મિત્રો તમે સ્પીડ જોઈ શકો છો ચાર વાગ્યાની મિત્રો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, છ વાગ્યાની, ચાર વાગ્યાની, પાંચ વાગ્યાની, તો નોર્મલ કરતાં વધુ જે નોર્મલ આપણી ઝડપ છે એ પંદરથી વીસ કિલોમીટરની ઝડપ કહેવાય, પણ અહીંયા તમે જોઈ શકો છો ત્રીસ, જામનગરમાં ઓગણત્રીસ, ગાંધીધામમાં છવ્વીસ, હળવદમાં ત્રીસ, અમદાવાદમાં પચીસ, સુરતમાં પચીસ, રાજકોટમાં એકત્રીસ, ઉનાની અંદર ત્રીસ, તો નોર્મલ કરતાં વધુ ઝડપે પવન છે ફૂંકાવાનો છે. ત્યારબાદ મિત્રો મંગળવારે પણ તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ ખાસ કરીને સંપૂર્ણ આખું વીક છે એ ખાસ કરીને નોર્મલ કરતાં વધુ રહેવાની છે. અને ગુરુવારે તમે જોઈ શકો છો ગુરુવારે તો એ પવનની ઝડપ છે એ ખૂબ જ તેજ વધી શકે છે, આડત્રીસ કિલોમીટરથી લઈ અને ચાલીસ કિલોમીટર સુધીની ઝડપ છે એ જોવા મળી શકે છે. ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર મિત્રો પવનની ઝડપ છે એ વધારે રહેવાની છે. તો ખાસ કરીને આગામી આગો વીક છે મિત્રો ઝાકળ વરસાદ સાથે તેજ પવન, જેને કારણે ઠંડીનો ચમકારો છે જોવા મળશે વહેલી સવારથી લઈ અને રાત્રે પણ લોકો ઠૂંઠવાય તેવી મિત્રો હાલ આગાહી છે. તો મિત્રો આપણે તાપમાનની પણ વાત કરી લઈએ, આજની આજના તારીખની પહેલાં વાત કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો સવારનું તાપમાન છે એકદમ નોર્મલ રહેવાનું છે, સત્તરથી લઈને અઢાર અઢાર ડિગ્રીની આસપાસ, એટલે કે વહેલી સવારે ઠંડી છે એ જોવા ન મળે, પરંતુ ધીમે ધીમે મિત્રો ખાસ કરીને બપોરે પણ ભારે ગરમી જોવા મળશે એકત્રીસ ડિગ્રી. પરંતુ ખાસ કરીને સાત તારીખથી મિત્રો તમે જોઈ શકો છો સાત તારીખથી ધીમે ધીમે તાપમાન છે ઘટવાનું શરૂ કરશે. અહીંયા તમે સોળ ડિગ્રી જોઈ શકો છો, એટલે કે તાપમાન છે ધીમે ધીમે ઘટવાનું થશે અને લગભગ મિત્રો આ તાપમાન છે એ ચૌદ ડિગ્રી ફરી એક વખત છે ચૌદ ડિગ્રી જેટલું તેર ડિગ્રી જેટલું નીચે જશે, જેને કારણે ભારે ઠંડી જોવા મળવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો તાપમાન છે ખાસ કરીને શુક્રવારથી છે એ વધારે ભારે ઠંડી જોવા મળે. અહીંયા તમે જોઈ શકો છો પંદર ડિગ્રી પાલનપુરમાં પંદર, સુઈગામમાં ચૌદ, ખાવડામાં પંદર, રાજકોટમાં પંદર, હળવદમાં સવાર એટલે કે વહેલી સવારે તેજ પવનને કારણે મિત્રો ઠંડી જોવા મળે અને બપોરનું તાપમાન જે એકત્રીસ બત્રીસ સુધી જતું હતું તે મિત્રો તાપમાન છે અઠ્યાવીસ ઓગણત્રીસ સુધી જોવા મળે, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ્સ માટે મિત્રો તૈયાર થઈ જજો. અહીં તમે જોઈ શકો છો પાલનપુરની અંદર તેર ડિગ્રી, મહેસાણામાં ચૌદ, ખાવડામાં ચૌદ, ખાસ કરીને તમે જોઈ શકો છો, જેને કારણે મિત્રો આગામી સમયની અંદર છે એ ભારે તાપમાન છે એ ખાસ કરીને નીચું જવાનું છે, એટલે લોકોને ખાસ કરીને છે ઠંડી પણ જોવાની છે. અહીંયા તમે જોઈ શકો છો મંગળવારે તેર મંગળવારે તેર તારીખે અમદાવાદમાં તેર, મહેસાણામાં તેર, વડોદરામાં તેર, પાલનપુરમાં તેર, રાજકોટમાં પંદર, હળવદમાં ચૌદ, ખાવડામાં સોળ, એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ માટે મિત્રો ખાસ કરીને તૈયાર થઈ જજો. હજુ પણ મિત્રો ભારે ઠંડીનો રાઉન્ડ છે એ આગામી સમયની અંદર જોવા મળવાનો છે. તો ખાસ કરીને આગામી તેર તારીખ સુધી વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી, પરંતુ ખાસ કરીને નવ તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદ એટલે કે ભારે ઠંડીનો રાઉન્ડ આવશે અને તે પહેલાં પાંચ દિવસ સુધી ભારે ઝાકળ આવે તેવી પણ મિત્રો શક્યતા હાલ મિત્રો લાઈ આપણે જોઈ. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી YouTube ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.